ડ્રાઈવરો દ્વારા વિરોધ શા માટે નોંધાવવામાં આવી રહ્યો છે? પેટ્રોલ પંપ પર પેટ્રોલ ડીઝલ માટે લાઈનો કેમ લાગી? ડ્રાઈવરો માટે નવો કાયદો કાળો કાયદો કઈ રીતે? જુઓ Tapi Swarajના અહેવાલમાં. જો કોઈ અકસ્માત સર્જાય તો ડ્રાઈવરને 2 વર્ષની સજા અને દંડની જોગવાઈ હતી, પરંતુ હવે નવા નિયમ અનુસાર ડ્રાઈવરને 10 વર્ષની સજા અને 7થી 10 લાખ રૂપિયાનો દંડની જોગવાઈ કરવામાં આવેલ છે, જેના કારણે ડ્રાઈવર દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કારણ કે ડ્રાઈવર દ્વારા જાણીબુજીને કોઈ અકસ્માત કરવામાં આવતો નથી કે જાણીબુજીને કોઈનો જીવ લેવામાં આવતો નથી અને અકસ્માત સર્જાય ત્યારે જનતાના મારથી બચવા માટે ડ્રાઈવર નાસી છૂટતા હોય છે. જો અકસ્માતમાં સ્થળ પર ડ્રાઈવર હાજર હોય તો જનતા તેને માર મારીને અધમુઓ કરી દેતી હોય છે. ત્યારે આ નવો કાયદો ડ્રાઈવરો માટે કાળો કાયદો સમાન બની ગયો છે, જેનો સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને ડ્રાઈવરો ટ્રક જ્યાં હોય ત્યાં જ રસ્તાની વચ્ચે મૂકીને પોતાના વતન પરત ફરી રહ્યા છે. ત્યારે આમ ડ્રાઈવરો પોતાના વતન પરત ફરતા પેટ્રોલ ડીઝલને પેટ્રોલ પંપ સુધી કઈ રીતે પહોંચાડવું તે પ્રશ્ન ઉદ્ભવે તેમ છે. જો ડ્રાઈવર હડતાલ પર ઉતરી જાય તો પેટ્રોલ ડીઝલ પંપ સુધી પહોંચી શકે તેમ નથી. જો કે એવી પરિસ્થિતિ સર્જાઈ નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે લોકોએ પેટ્રોલ પંપ પર લાઈનો લગાવી દીધી છે અને પેટ્રોલ ડીઝલ પોતાની ગાડીમાં ફૂલ કરી રહ્યા છે. આ મામલો વધુ વણસતો જોવા મળી રહ્યો છે. ત્યારે તાપી જિલ્લા ડ્રાઈવર યુનિયન દ્વારા પણ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને સોનગઢ ખાતે ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે રજૂઆત કરવા આવેલા ડ્રાઈવરે પોતાની વેદના વ્યક્ત કરતા શું કહ્યું તે જુઓ.
અહીં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમે કોઈને નડતા નથી તો બી અમારા માટે આવો કાયદો કરે છે. સવારે વહેલા ઉઠીને સાંજ સુધી મહેનત કરીએ છીએ. અમે એક કીડી પણ નથી મારતા. સામેથી કોઈ પણ આવીને માણસ અમારી ગાડીમાં ઘૂસી જાય, કારણ કે અમારી ગાડી સેન્સર છે. અત્યારે 60થી ઉપર ચાલે નહીં, એ બી ઓવરલોડ હોય નહીં, અંડરલોડમાં ચાલીએ અને કમસે કમ અમારી 20થી 30ની સ્પીડ હોય તો બી અમારા પર આવો કાયદો કરે. તો ત્યાં રહીએ તો અમને પબ્લિક મારે, તો અમારે કરવું તો શું કરવું? એના કરતાં તમે એક જ નિયમ કરો, આ બધું છોડો, કાળો કાયદો બંધ કરો અને અમને સ્વતંત્ર આપો અને અમે અમારી રીતે નોકરી કરીએ અને અમે ખાઈએ છીએ. અમારો પગાર બી નથી વધારે અને અમારી પાછળ 10 લોકો જીવે છે. એ લોકો ભણે છે, છોકરા નાના છે, અમે બી એટલા મોટા નથી, એક સામાન્ય વ્યક્તિ છે અને અમને આ બધું હેરાન કરવાનું તમે બંધ કરો.
તમારી માંગણી નહીં સંતોષાય તો તમે શું કરશો?
અમારી માંગણી નહીં સંતોષાય તો અમે હાઈવે બંધ કરશું. અત્યારે કલેક્ટર સાહેબને શ્રી આવેદનપત્ર આપી દઈએ. જો આનો વહેલી તકે નિર્ણય નહીં આવે તો અમે રસ્તા પર ઉતરીશું, આંદોલન કરીશું અને ભારેથી ભારે ચીમકી આપીશું.
आपका नाम?
जी, पुष्पेंद्र सिंह।
आप क्या व्यवसाय कर रहे हो?
हूँ क्या साहब? ड्राइवर। ड्राइवर हूँ।
आप आज यहाँ क्या लेने आए थे?
हम अपने न्याय के लिए आए हैं।
किस चीज का न्याय?
ड्राइवर का। ये जो मतलब में कि ये 7 लाख दंड है, 10 साल की सजा है। हम गरीब आदमी हैं साहब, हम यूपी से आए हैं यहाँ 5-10 हजार कमाने के लिए। छोटे छोटे बच्चों को खर्चा नहीं पुजा पाते हैं और सरकार ने ये धरना धर दिया है, तो हम किधर चले जाए अभी? हम कोई दूसरा धंधा कर ले या साग भाजी बेचे। कोई ड्राइवर ही तो करेगा, साग भाजी का भी धंधा लाएगा तो ड्राइवर ही लाएगा। ये इसलिए साहब जी, अब ये सरकार से गुजारिश है कि ये न्याय वापस लिया जाए। हम गरीब आदमी से नहीं चल पाएंगे, 5-10 हजार में कुछ नहीं होता है। जय हिंद, जय भारत। हम भाई सब लोगों से गुजारिश करते हैं कि सरकार हमारे ऊपर जो नियम रखा है, ये गलत रखा है। हमारे पास 10 लाख रुपया, 10 साल की सजा करने की टाइम नहीं है। हमारी 50 साल की उम्र में हम 10 साल सजा काटेंगे तो हम आगे चल के क्या कर सकते हैं? हमारे पास 7 लाख या 10 लाख होता तो हम यहाँ ड्राइवरी करने नहीं आते। 5,000, 10,000 की नौकरी करते हैं हम, बच्चे चलाते हैं, घर खर्चा नहीं चला पाते हैं, तो हम 7 लाख कहाँ से लाएंगे?